હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં તમારું સ્વાગત છે. આપણે ગુજરાતી વ્યાકરણ શીખી રહ્યા છીએ, તો આજે આપણે જોઈશું રૂઢિપ્રયોગ અને સમાસ. લગભગ ઘણા બધા રૂઢિપ્રયોગ છે જે તમને આવનારી પરીક્ષામાં ખૂબ ઉપયોગી થશે અને તલાટીની એક્ઝામ જાહેર થશે ત્યાં સુધીમાં તો લગભગ બધા થઈ જશે. અંધારે અક્કલ વહેંચવી, તો અયોગ્યને મોટું સ્થાન આપવું. આકાશ પાતાળ એક કરવા, ખૂબ પ્રયત્ન કરવો. આકાશ સાથે વાત કરવી, મોટી મોટી વાતો કરવી, જ્યાં આપણે સાદી ભાષામાં કહીએ છીએ અને બહુ ડંફાસો મારવા જોઈએ છે, ખરું ને? ઘણી વખત વ્યક્તિ બહુ મોટી મોટી વાતો કરતો હોય ત્યારે આપણે કહીએ છીએ નકરી ડંફાસ મારે છે, રાઈટ? આકાશ આકાશમાં ચંદરવો બાંધવો એટલે કે દેશ પ્રદેશમાં નામના થવી. આખા હાડકાનું એટલે આળસુ. આચમન મૂકવું, ત્યજી દેવું કે નિયમ કરવો. આજની ઘડીને કાલનો દહાડો. કાયમ માટે આલોપ થઈ જવું, આલુ થઈ જવું નહીં આવે, આલોપ થઈ જવું આવશે કે કરી નહીં. આંટો કાઢવો, કામ કરીને થકવી નાખવું. આઠમનો ઉપવાસ એટલે કઈ રાંધવું નહીં. ઘણી વખત જનરલી આપણે ઘણી વખત કહેતા હોઈએ છીએ આ આજ તો આઠમનો ઉપવાસ છે, એટલે કઈ રાંધ્યું ના હોય ત્યારે આપણે કહીએ, એટલે આપણને એમ ફીલ થાય કે હા, આણે તો ઉપવાસ કર્યો હશે. ઘણી વખત તમને વાક્યો બનાવીને પૂછશે પરીક્ષામાં. ચલો, મસ્તી થઈ બહુ થઈ ગઈ, પરંતુ હા, તમને ઘણી વખત કોઈ વાક્ય રચના આપશે, વાક્ય આપેલું હશે અને એમાંથી તમને રૂઢિપ્રયોગનો અર્થ પૂછશે કે નીચે અંડરલાઈન કરેલી હશે અને પૂછશે કે આ વાક્યનો અર્થ સમજાવો, અને નીચે તમને ચાર ઓપ્શન આપશે, બરાબર? આભા આભના તારા જોવા, પાર ન પડે તેવા સપના જોવા. આર્યા થઈ જવું, ઢીલું ઢફ્ફ થઈ જવું. આંકડો અધ્ધર રાખવો એટલે ગમે તેવી ઘણી વખત કોઈ વ્યક્તિ ગમે તેવી ખરાબ પરિસ્થિતિમાં હોય ને તો પણ પોતે ઊંચું જ રાખે છે, એનો આંકડો તો અધ્ધર જ રાખે છે, રાઈટ? આંખ ઉઘડવી કે આંખ ઉઘાડીને જોવું, સમજ આવવી. આંખ ઠરી જવી અથવા તો આંખો મીચવી એટલે કે મૃત્યુ પામવું, અને આંખ ઠરવી એટલે સંતોષ થવો. યાદ રાખજો, આંખ ઠરી જવી તો મૃત્યુ પામવું અને આંખ ઠરવી તો સંતોષ થવો, યાદ રાખજો. આંધળે બહેરું કૂટવું, ગેરસમજ થવી. આંધળે બહેરું કૂટવું એટલે ગેરસમજ થવી. આંતરડી કકડાવવી, દુઃખ આપવું. આંધળાને સૂજે એવું એટલે કે એકદમ સ્પષ્ટ હોય ત્યારે આ શબ્દ આપણે વાપરીએ છીએ. ઘણી વખત કોઈ વસ્તુ આપણે કોઈને સમજાવતા હોઈએ ત્યારે નથી સમજતું, ત્યારે કે આ તો આંધળાને દેખાય એવું છે, એવું કહેતા હોઈએ છે ને ત્યારે આ શબ્દ વપરાય છે, એટલે આવી રીતના આપણે બોલીએ છીએ, રાઈટ? આંધળાને સૂજે તેવું. આંગળી કરવી, અટકચાળા કરવા.
આંગળા કરડવા એટલે કે પસ્તાવો થવો. આ વીસ રૂઢિપ્રયોગ છે. ઓલમોસ્ટ હું તમને વીસ વીસ જ કરાવીશ અને દસ મિનિટની અંદર બધું તમારું પેકઅપ કરી આપીશ. હવે સમાસ. તો સમાસ એટલે સૌથી પહેલા આપણે શીખીશું દ્વંદ્વ સમાસ. આમ તો મેં બધા જ સમાસ મસ્ત ડીપમાં સમજાવ્યા છે મારા વિડીયોમાં, તો તમે ત્યાં જઈને એક વખત શીખી શકો છો. અને અહીંયા આપણે દ્વંદ્વ સમાસના ઉદાહરણ જોઈશું. અને કે વગેરે અથવા જેવા શબ્દોથી વિગ્રહ કરી શકાય જેવા શબ્દોને સમાસ દ્વંદ્વ સમાસ કહે છે, રાઈટ? મા બાપ, મા અને બાપ, રામ લક્ષ્મણ, રામ અને લક્ષ્મણ, રાજા રાણી, રાજા ને રાણી, ભાઈ બહેન, તો ભાઈ અને બહેન, કાળું ધોળું, કાળું કે ધોળું, ગાંડું ગેલું, ગાંડું કે ગેલું, સુખ દુઃખ, સુખ અથવા દુઃખ, સુખ આવે દુઃખ આવે, રાઈટ? એ રીતે. હવે આપણે અન્ય ઉદાહરણ જોઈ લઈશું. સેવા ચાકરી, હાથ પગ, શિવ અને પાર્વતી, વાડી કે વજીફો, ના વાડી કે વજીફો નહીં, વાડી વજીફો વગેરે, નોકર ચાકર, નોકર ચાકર વગેરે, હલકું ભારે, નોકર અને ચાકર બંને અલગ શબ્દો છે. કેમ? તો ચાકર એ તુચ્છકાર કહેવાય છે, નોકર એ થોડોક માનસ શબ્દ કહેવાય છે. હલકું ભારે, ખાટું મીઠું, વધતું ઓછું, આડું અવળું, ઉઠ બેસ, શોધખોળ, ખાતું પીતું, ઉપર નીચે, આગળ પાછળ, વહેલું મોડું, ચડ ઉતર, અહીં તહી, બોલચાલ, બોલચાલ, બરાબર, બોલચાલ વગેરે. હા, તો બસ ફ્રેન્ડ્સ, આજે દ્વંદ્વ સમાસમાં આટલા જ છે અને મોટા ભાગના મેં આવરી લીધા છે. હવે હું તમને એટલું કહીશ કે આ કહીશ કે હું એવી આશા રાખી શકું છું કે તમે મારો વીડિયો જોઈને તમારી ગુજરાતી વ્યાકરણની નોટ્સ બનાવવાની શરૂ કરી દીધી હશે અને એમાં ફટાફટ ફટાફટ તમે નોટ પણ કરતા હશો, ખરું ને ફ્રેન્ડ્સ? અને તમારા છંદ, તમારે છંદ શીખવા હોય તો મારો વીડિયો તમે જોઈ શકો છો. તમારા છંદમાં માર્ક્સ ક્યારેય નહીં જાય, છંદ અને અલંકારમાં તમારા માર્ક નહીં જાય, એની હું તમને ગેરંટી આપું છું. તો એક વખત તમે ત્યાં જઈને પણ મારી ચેનલ પર જોઈ શકો છો. અને તમને મારા વીડિયો ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા વીડિયો અંગેની માહિતી તમને ફટાફટ મળતી રહે. તો આજે આપણે આટલું જ રાખીશું, ફરી કાલે મળીશું ફ્રેન્ડ્સ, બાય.